જય કોળી સમાજ, જય વીર માંધાતા. હું જીતુભાઈ મેણીયા, ઢસા યુવા કોળી સમાજ આગેવાન. આવનારી તારીખ 9ના રોજ વિછિયા મુકામે કોળી ઠાકોર મહાસંમેલન થવા જઈ રહ્યું છે. પરંતુ હું ચોક્કસથી એટલું કહું છું કે જે સંમેલન થવા જઈ રહ્યું છે તે માત્ર ને માત્ર કોઈ રાજકીય ઇશારા પર થઈ રહ્યું છે. કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેબિનેટ મંત્રી એવા કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, એમના બદનામ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે અને બદનામ કરવા માટેનું આ કંઈ સંમેલન થઈ રહ્યું હોય તેવું મને લાગી રહ્યું છે. પરંતુ હું ચોક્કસ તો કહું છું કે કોઈ પણ કોળી સમાજના નેતા હોય, કુંવરજીભાઈ નહીં પણ કોઈ પણ કોળી સમાજના નેતા હોય, એને ક્યાંક ને ક્યાંક બદનામ કરવાના પ્રયત્નો ન કરવા જોઈએ, કારણ કે એ નુકસાની માત્ર નેતાઓને નહીં પણ કોળી સમાજને આવે છે. એટલા માટે કોળી સમાજને અંદરો અંદર ક્યાંક ને ક્યાંક બદનામ કરવાનું ષડયંત્ર અન્ય પાર્ટીઓ દ્વારા જે થઈ રહ્યું હોય તો સમાજના આગેવાનોને સમજવું જોઈએ કે માત્ર ને માત્ર કોળી સમાજના નેતાઓને જો આપણે બદનામ કરીએ તો કોળી સમાજના નેતા બદનામ નથી થતા, સાથોસાથ કોળી સમાજને પણ નુકસાની જાય છે. એટલા માટે અંદરો અંદર થઈને કોળી સમાજના નેતાઓને ક્યાંય પણ રીતે ખોટી રીતે બદનામ કરવા ન જોઈએ એવું હું ચોક્કસથી કહું છું. પરંતુ માત્ર ને માત્ર જે વિછિયાની માલપા સંમેલન થવા જઈ રહ્યું છે એ માત્ર ને માત્ર કુંવરજીભાઈ બાવળિયા સાહેબને બદનામ કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. જય કોળી સમાજ, જય વીર માંધાતા, અસ્તુ, ભારત માતા કી જય.